કેવી રીતે બોલે નરેશ કનોડિયા? મને ચાવા દે કોરા દે, મને કબડ્ડી રમવા ચાવા દે કોરા દે, મારે કબડ્ડીનો દાવ લઈને મારી બારે બાપના હારનો બદલો લેવો છે કોરા દે.
લંડન, અમેરિકા અને ભારતના ત્રણ વૈજ્ઞાનિકો ભેગા થઈ ગયા, ચોર પકડવાનું મશીન બનાવ્યું. અમેરિકામાં આંટો મારો, આખા દીમાં 35 ચોર પકડાઈ ગયા. લંડનમાં આંટો મારો, 45 ચોર પકડાઈ ગયા. ભારતમાં આવ્યા, કોઈ મશીન જ ચોરી ગયું.
સાંભળો.
બોલ.
તમે તો એટલા ભોળા છો ને કે તમને તો કોઈ પણ છેતરી જાય.
હા, શરૂઆત તાર બાપાએ જ કરી હતી.
પત્નીમાં એવી શક્તિ હોય છે
કે જો ઈ ડોળા કાઢે ને તો દૂધીના શાકમાં પનીર નો સ્વાદ આવી જાય. ભાવવા મળે બધુંય.
જે લોકો અમને પસંદ કરે છે એમનો ખૂબ ખૂબ આભાર, ને જે લોકો અમને પસંદ નહીં કરતા ભલન ના કરે, અમારે ક્યાં એમના જોડે લગ્ન કરવા?
લાડી તો લાખની, સાહેબો સવા લાખનો.
તો ઈ બે ના છોકરા લગભગ 1.5 કરોડ ના તો થાય છે. શું કેવું?
જો લગ્ન કરાવી દેશો તો ઠીક રહેશે, બાકી અમારું શું છે, વાંઢા રહેશે.
જો કોઈ તને પૂછે ને તો તારે કહેવાનું આ મારા હસબન્ડ છે, હું એની વાઈફ છું. શું કહેવાનું?
આ મારો હેડ પંપ છે અને હું એની પાઇપ છું.
ચમ ભાઈ આમ નિરાશ થઈને બેઠો છે?
મારું હાહનું મારું બૈરું લોહી બીજું.
ચકા, આ માવો છે ને માણસને ધીમે ધીમે મારી નાખે હો.
મારે ક્યાં ઉતાવળ છે? ખાવો હે?
છેતરી ગયા, છેતરી ગયા.
કોણ?
માર હારો. ચમ? મન કોઈ માર સોડી ગાય જેવી હ, પણ એ ના કીધું કે માર કોણી હ, રોજ શેગડો મારશે.
જ્યારે તું પીળા ડ્રેસ ઉપર કાળો દુપટ્ટો નાખે છે ને, કસમથી યાર, જેસીબી જેવી લાગે તું, જેસીબી જેવી.
આ તમારા બાપા દારૂ ન પીતા હોત ને તો આજ તમે કરોડપતિ હોત.
તારા બાપા પીએ છે?
ના.
તો ઈ કા સકરિયા ગાજર વેચે?
આ કાળું મોઢું જોઈને કોઈ સામે જોવાય નથી કરતી અને ઘરવાળા ટેન્શનમાં છે કે અમારો છોકરો કોઈ લઈને ના જાતો રે.
અરિજીત સિંહ ગમે એવડો મોટો કલાકાર હોય, પણ આપણે ગમમાં હોય ને ત્યારે જિગ્નેશ કવિરાજના જ ગીત યાદ આવે.
બધા કહે છે કે કેમ ચિંતામાં ફરે છે, પણ એમને કોણ સમજાવે મારા ભાઈ કે માંગ ભરવાની ઉંમરમાં હપ્તા ભરું છું.
ભગવાનનું આપેલું મારી જોડે બધું જ છે મારા ભાઈ. રૂપિયો, દોલત, શોહરત બધું જ, પણ ક્યાં છે ને એ જ નથી ખબર.
બધા લોકો કહે છે કે નસીબમાં હશે તો છોકરીઓ સામે ચાલીને આવશે, પણ લાગે છે મારા વાળી લંગડી થઈ ગઈ યાર. કે જીવનમાં મારી એક વાત યાદ રાખજે મારા ભાઈ, કે ટ્રેન કોઈ દાડો પંચર નથી થતી.
No, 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 no.
હા, કે જરૂરી નથી બધી લવ સ્ટોરીઓ દગો કરવાથી જ પતી જાય. અમુક લવ સ્ટોરીઓ તો બૈરાના હાથમાં ફોન આવવાથી પણ પતી જાય છે મારા ભાઈ. મારા ભાઈબંધના લગ્ન થયા પછી દુઃખ તો મને એક જ વાતનું છે યાર, કે જે માણસ ડીજેમાં અમારી સાથે નતો નાચતો ને, એ આજે બૈરાના ઈશારા ઉપર નાચે છે, બોલો.
No, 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 no.
કાલે મેં મારા બેવડા મિત્રને 10 ફોન કર્યા, 10. એને એક પણ ફોન મારો ના ઉપાડ્યો. પછી મેં એને મેસેજ કર્યો કે ભાઈ, પીવા બેઠો છું, પીવા આવી જા. પછી તો એના 20 ફોન આવ્યા, 20. મેં એક પણ ના ઉપાડ્યો. હવે આખા ગામના વગડામાં શોધતો ફરે છે મને. આજકાલ સાચા પ્રેમ ઉપર ભરોસો જ નથી મારા ભાઈ. કાલે મારી લવરના પપ્પા કે લે તું 10 લાખ રૂપિયા રાખ અને મારી છોકરીને ભૂલી જા. અને મારી લવર કે પપ્પા, મને 5 લાખ રૂપિયા આપી દો, હું જ એને ભૂલી જઈશ. આ જમાનો સાક્ષી છે મારા ભાઈ. 90% છોકરા પ્રેમમાં પડ્યા પછી પપ્પાની જગ્યાએ મામા બની જાય છે. મર્દની જિંદગી બહુ જ કઠિન છે મારા ભાઈ. આજકાલની પત્નીઓ પણ કમાલની હોય છે હો ભાઈ. પોતે મેકઅપ લગાવીને ધોળા થઈ જાય, પણ જો છોકરો કાળો થયો તો એમ કહેશે કે એના બાપ ઉપર ગયો. શું કરવાનું? દરેક જગ્યાએ પુરુષનું જીવન કાઠું જ છે મિત્ર.